ધોળી તરી સમાન બધા આગેવાનો છો. બળદેવજી જે રીતે કહેતા હતા, મને બધા બીક બતાવે કે બેન, તમે બીજા તાલુકામાં તો કહો છો, પણ આ વખતે વાવ વિધાનસભાનું કેમ થશે? પણ આજે તમે ધોળી તરી ભાગડીઓ બેઠા છો ને, એટલે આજે બળદેવજીને રઘુભાઈને કહેવાનું છે, મારે આ બધા આગેવાનોને કહેવાનું છે કે તમે મને જ્યાં મદદ કરવી હોય એ બીજા તાલુકામાં કરો. મારો વાવ તાલુકો જે વિધાનસભામાં લીડ આલી હતી એના કરતાં ત્રણ ગણી લોકસભાની અંદર લીડ આપો. એમનો ઉત્સાહ અને ઉમંગ. ઠાકોર સમાજને તો પહેલી વખત ટિકિટ મળે, પણ આ વાવ વિધાનસભાને 75 વર્ષે પહેલી વખત લોકસભાની ટિકિટ મળી. ભાઈ વશરામભાઈ, બધાનો વારો આવતા આવતા છે, દાંતાથી ચાલુ થયું હતું તો વાવ હવે પહોંચ્યું છે. આમથી કરવા જઈએ ને સાહેબ, તો અમે છેલ્લા સમ કે છેક ત્યાંથી ચાલુ થયું, એટલે ક્રમ પ્રમાણે હવે આપણો આટલે હવે વારો આવ્યો છે. અને હવે આ વારો આવ્યો છે ત્યારે આપણે લોકસભામાં આપણો પોતાનો સંસદ સભ્ય બેઠો હોય અને દિલ્હી બાજુ ગયા હોય ને હરિદ્વાર ગંગાજી નાવા ગયા હોય તો બધા વળતા બંગલે આવવાનું મન દેવરામભાઈ થાય કે ના થાય? અને એટલાને પૂછવું પડે, ખાલી આ કહેવું જ પડે બેનને ફોન કરીને અમે આવીને લેવા આવો. ઉદાહરણ તમે હોય હું લેવા આવું એવો ભરોસો તમને છે કે નહીં મારા ઉપર? પાકો છે કે આ ગમે એ ફોન કરશે તો જા હશે એ લેવા જશે. સાહેબ, એટલું તો પાકું. અને આજ સુધી અનુભવ કે છે કે તમે તમારા નેતાને ફોન કરો ને અમે અમારા નેતાને ફોન કરા. રાતના સાહેબ રઘુભાઈ 1 વાગે અરે બધા યુવાનો હોન્ડા રેલી કાઢીને એ કેનાલ ઉપર બેઠા બેઠા 20-25 જણા તાપતા તાપતા તરસિંગજી બધા શરત લગાવે કે ભાઈ આપણે 5-5 હજારની શરત, તો અમારો આગેવાન ફોન ઉપાડે તો તારે અમને આલવા પડશે, તારો ઉપાડે તો અમે આપશે. એટલે જેટલા રાતનો 1 વાગે ફોન કરે ને કીધું બોલો શું છે તરસિંગજી? કે બેન કામ કાંઈ નતું, આ બેના પોપાઈ વાગે મને ટ્રાય કર્યો હતો. લ્યો, આપણા તાલુકાના ડેલિગેટ રાતે 1:30 વાગે મને ફોન કર્યો કે બસ બસ બેન બેન કાંઈ કામ નથી. મને 1:30 વાગે જવાબદાર વાગે મને ફોન કરે એટલે કાંઈક દવાખાનું કોઈ ઝઘડ્યું તો નથી ને? એટલે કે ના બેન, ખાલી એટલું જ કહેવાનું હતું, ફોન ઉપાડે કે આ બધા બેઠા છે એટલે તમારો ફોન ઉપાડ્યો, મારે બીજું કાંઈ કામ નથી, મારી આબરૂ રાખી એમ. એટલે રાતનો 2:30 વાગે કે 2 વાગે પણ ફોન કે તમારો ગમે તો તમે શરતના ભાગે કર્યો હોય કે કોઈ કામના રૂપે કર્યો હોય, એમાં ક્યારે પણ આળસ કરી નથી. અને એ પ્રમાણેની લાગણી તમારી મારા ઉપર રહી છે, હું નવાઈ નથી કરતી. એક ધારાસભ્ય તરીકે નહીં, આ મેં કાયમ તમારી બહેન તરીકે, દીકરી તરીકે કામ કર્યું છે. નાનામાં નાનો માણસ એ કઈ રીતે મારાથી રાજી રહે, એને કોઈ પ્રકારની ઠેસ ના પહોંચે એવું કાયમી મારું વલણ રહ્યું છે. ત્યારે આ વખત આ જવાબદારી તમારા બધાની મોટી છે. થોડુંક આવવામાં લેટ થયું. આમ તો શું છે કે બધા કહેતા હતા બેનને કે એક વખત આ બાજુ આવો આવો, ખાલી આગેવાનને મોઢું બતાવો. એટલે બધા તમને કહેતા હશે, બેન હજી છે તમારા ઉધી આવ્યા એમ કીધું કે નહીં કીધું? એવું કહેતા હતા.
એવું કહેતા હતા. પણ તમે જ બધા કહેતા હતા કે બેન, બધું ત્યાં હાચવો, અમે બધા ચૂંટણી લડી લઈશું, એવા બધા ફોન કરી કરીને કહેતા હતા. એટલે થોડું આવવામાં મોડું થયું છે. અને એટલા માટે આજ બધા યુવાનોને અભિનંદન આપું છું. પરિવાર બધો પડ્યો, એમને પણ અભિનંદન આપું છું. 7મી તારીખે આ બધા જેટલા આગેવાનો છો એટલા હવે બધા ફરજો અને કહેજો કે જે ધારાસભ્ય લડવું હોય ને કોકને, એ બધા મહેનત કરજો સીટ ખાલી કરવા. હમણાં તુલસીભાઈ કહેતા હતા એમ. અને જિલ્લા તાલુકા પંચાયત આ તો બધું બાકી છે. આ ઠાકોરોને.